ભારતીય જનતા પક્ષને આપણે નબળો પાડવાની વાતચીત મને વ્યાજબી લાગી નહીં. ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા પાછળ કોઈ અમારો ઉદ્દેશ નથી. કોંગ્રેસનું સંગઠન નબળું થઈ ગયું છે. કોંગ્રેસના સંગઠનની અંદર હવે કંઈ રહ્યું નથી. કોંગ્રેસ પાર્ટીની અંદર, સંગઠનની અંદર અમે ગમે એટલી મહેનત કરીએ પણ સંગઠન એટલું મજબૂત થઈ શકે એવી પરિસ્થિતિ નથી.
છોટાઉદેપુર જિલ્લાના દિગ્ગજ નેતા એવા કોંગ્રેસના નારણભાઈ રાઠવાએ કોંગ્રેસનો હાથ છોડી અને ભાજપના સાથે જોડાયા છે. ત્યારે આપણે સીધે સીધા સીધે નારણભાઈ રાઠવા સાથે વાત કરવા જોડાયા છે. નારણભાઈ, મુખ્ય કારણ શું છે કોંગ્રેસ છોડવાનું અને ભાજપમાં જવાનું કારણ કેમ થયું આપ?
દેખો, મારું રાજ્યસભાનો ટર્મ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં પૂરું થાય છે અને મારી ગણતરી છે કે ભારતીય જનતા પાર્ટીના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કુશળ વહીવટની અંદર અમે લોકો છ વર્ષ સુધી જોયા છે. છ વર્ષની અંદર આપણા વિસ્તારમાં ઘણા બધા વિકાસના કામો થઈ રહ્યા છે. જે પડતર માંગણીઓ હતી એ પણ પૂરી થઈ ગઈ છે. અને કોંગ્રેસ પાર્ટી છોડવાનું મુખ્ય કારણ જ એ છે કે વિરોધ કરવા ખાતર વિરોધ કરી અને પક્ષને, ભારતીય જનતા પક્ષને આપણે નબળો પાડવાની વાતચીત મને વ્યાજબી લાગી નહીં. મારી દ્રષ્ટિમાં વિચાર કર્યો કે આ વિકાસની ગાથાની અંદર સૌ સાથે મળીને કોઈ વિરોધ વગર અમારા સાથીના જે કાર્યકરો છે એ કાર્યકરોને પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આયોજન મંડળ, એટીવીટીના કામો, ટ્રાઇબલના કામો, એ કામોની અંદર સરખી ભાગીદારી થાય અને ગ્રામીણ વિકાસ મંત્રાલયની અંદર પણ જે જે કામો અમારા ગ્રામ ગવર્નિંગ બોડીમાં મંજૂર કરવાના થાય એ વિના વિવાદે બધા કામો થાય, એટલે કાર્યકરોને પણ કોઈ નારાજગી ન રહે. કાર્યકરોની જ લાગણી એવી હતી કે નારાયણભાઈ, આપણે સાથે બધા રહી અને કોઈ પણ વિરોધ વગર ભારતીય જનતા પાર્ટી સાથે ભળી જઈએ તો તમામ કામો આપણા ખૂબ સરળતાથી થાય. એ દ્રષ્ટિ રાખીને અમે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ ગઈકાલે કમલમમાં જઈ અને પહેર્યો હતો.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીનો ખેસ કમલમમાં જઈને પહેર્યો છે. નારણભાઈ, ખાસ કરીને ચર્ચાઓ એવી ચાલી રહી છે કે નારણભાઈ ભાજપમાં જે જોડાયા છે તો તેમના પુત્રને ટિકિટ માટે જોડાયા છે, આ બાબતે આપ શું કહેશો?
દેખો, એ વાત બિલકુલ સત્ય નથી, સત્યથી વેગળી છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા પાછળ કોઈ અમારો ઉદ્દેશ નથી. અમે લોકો અનકન્ડિશનલ માનનીય સી આર પાટીલ સાહેબની સાથે ચર્ચા કરી અને પ્રદેશના અધ્યક્ષ તરીકે અને એમના પણ જેટલા જનરલ સેક્રેટરી, વાઇસ પ્રેસિડેન્ટ હતા એની સાથે ચર્ચાઓ કર્યા બાદ અમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પણ અમારે ચૂંટણી બે હજાર ચોવીસની લોકસભા આવે છે એટલા માટે જોડાયા છે એવું કોઈ કારણ નથી. અમોને નરેન્દ્ર મોદી સાહેબની જે વહીવટ કરવાની જે કુશળતા છે અને વિસ્તારના વિકાસની અંદર જે ખૂબ મોટી એવી આ બાજુ ગ્રાન્ટની ફાળવણી કરી. પરમ દિવસે અમે લોકો રેલવેના કેટલાક કામો જોયા, એકતાલીસ હજાર કરોડના કામો એ થઈ ગયા. મેડિકલ કોલેજ છોટાઉદેપુર મંજૂર કરી, જીઆઈડીસી આ મંજૂર કરી અને એની સાથે સાથે અનેક કામો આ વિસ્તારની અંદર એમને કર્યા. એટલે વિરોધ કરવા ખાતર વિરોધ કરવો એ બરાબર લાગતું નથી અને એના કારણે અમે લોકો એમની આ વિકાસની જે ગાથા છે એ ગાથાની સાથે અમે લોકો સહયોગ આપી અને સંયુક્ત રીતે સૌનો વિકાસ સાથે થાય એ પ્રમાણેની લાગણી રાખીને અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એટલે કોઈ પક્ષની લાલચ કે પક્ષની અંદર કોઈ હોદ્દો કે પક્ષની અંદર કોઈ ટિકિટ લઈને ચૂંટણી લડવાની અમારી કોઈ ભાવના નથી.
બિલકુલ પક્ષની લાલચ નથી. નારણભાઈ, ખાસ કરીને હવે ટૂંક સમયમાં જ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા અહીંયાથી પસાર થવાની હતી, બોડેલી ખાતેથી આવવાની છે, અને એ જ સમયે આપને આ કોંગ્રેસનો હાથ છોડવાનો કારણ શું થયું કે તમે કોંગ્રેસનો હાથ છોડીને ભાજપમાં જોડાઈ ગયા?
દેખો, કોંગ્રેસનું સંગઠન નબળું થઈ ગયું છે. કોંગ્રેસના સંગઠનની અંદર હવે કંઈ રહ્યું નથી. અમે લોકો કોશિશ ખૂબ કરી કોંગ્રેસ પાર્ટીને અહીંયા મજબૂત કરવા માટે, પરંતુ અમારા બે સાથી માન્ય ધીરુભાઈ ભીલ અને માન્ય મોહનસિંહભાઈ રાઠવા એ લોકો બીજેપી જોઈન કરી છે. લગભગ પચાસ સાઠ ટકા જેટલા કાર્યકરો મારી સાથેના અને મારી ત્રિપુટીના હતા એ કાર્યકરો સામે જતા રહ્યા છે. અને હવે કોંગ્રેસ પાર્ટીની અંદર સંગઠનની અંદર અમે ગમે એટલી મહેનત કરીએ પણ સંગઠન એટલું મજબૂત થઈ શકે એવી પરિસ્થિતિ નથી. અને જે કામો હતા વિકાસના, જે વિકાસની જે ગાથા ચાલે છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના યશસ્વી નેતૃત્વ હેઠળ, તો એને ધ્યાનમાં રાખીને અમે લોકો એની સાથે જોડાયા છે. માનનીય રાહુલ ગાંધીની જે હાથ સે હાથ જોડો કાર્યક્રમ અને હાથ સે હાથ જોડો ને ન્યાય યાત્રા જે આવવાની છે એ ન્યાય યાત્રાની અંદર અમે લોકો પહેલે અમે લોકો પ્રોગ્રામ બનાવ્યો ત્યારે અમે સાથે હતા, પરંતુ હવે પાર્ટી જોઈન કર્યા પછી અમે લોકો એમને એ યાત્રાની શુભેચ્છા પાઠવીએ છીએ, પણ અમારે બીજું એની અંદર કોઈ અવરોધરૂપ થવાનું નથી. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક બન્યા છે અને એ ભારતીય જનતા પાર્ટી જે આદેશ અને જે સૂચના આપે એ પ્રમાણે અમે લોકો જે જવાબદારી આપે એ નિભાવવા માટે અમે લોકો સક્ષમ છે.
પાર્ટી બિલકુલ તમને જે આદેશ આપે તે તમે નિભાવવા સક્ષમ છો, તૈયાર છો. પરંતુ નારણભાઈ, લોકસભા બે હજાર ચોવીસમાં જો પાર્ટી નારણભાઈ કે સંગ્રામભાઈને પસંદ કરે તો નારણભાઈ કે સંગ્રામભાઈને પસંદ કરે તો નારણભાઈની કેવી તૈયારી ચૂંટણી લડવા માટે?
દેખો, પાર્લામેન્ટરી બોડી ભારતીય જનતા પાર્ટી દિલ્હીથી જે આદેશ આવે અને જે નામ નક્કી થાય એને અમે લોકો ખૂબ સ્વાગત કરી અને તનતોડ મહેનત કરીને ઉમેદવારને જીતાડવાની કોશિશ કરીશું. મારું નામ આવે કે સંગ્રામનું નામ આવે, અમે અમે તો કોઈ દાવેદારી કરી નથી, બાયોડેટા પણ આપ્યો નથી, પણ પક્ષના મોવડીઓએ ગઈકાલે સ્વયં લઈને અહીંથી ગયા છે. છોટાઉદેપુર લોકસભાનું મંતવ્ય જાણી લીધા છે. પાર્લામેન્ટરી પાર્ટી હાઈકમાન્ડ જે આદેશ કરશે, જે ઉમેદવાર નક્કી કરે તે ઉમેદવારને અમે લોકો જીતાડવા માટે પૂરેપૂરી સહયોગ અને કોશિશ કરીશું.
બિલકુલ, આ હતા જે ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયા છે નારણભાઈ રાઠવા, તેઓ જણાવી રહ્યા છે કે જે પક્ષ અમને જે પણ હાઈકમાન્ડ અમને આદેશ આપે તે પ્રમાણે અમે ચાલીશું અને પાર્ટી જે પણ આદેશ કરશે તે પ્રમાણે અમે ચાલીશું અને જે પણ ઉમેદવાર હશે તેને અમે જીતાડવાનો પ્રયાસ કરીશું તેવું નારણભાઈ રાઠવા જણાવી રહ્યા છે. Rafiq Makrani, Nirbhay News, Chhota Udaipur.